નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના મુખ્ય સમાચાર. રાજુલા શહેરમાં આજે લુહાર સુતારવાડી ખાતે રાજુલા શહેરમાં પ્રદેશ આમ આદમી પાર્ટીના પ્રમુખ ગોપાલ ઇટાલિયાની બેઠક યોજાઈ. આગામી નગરપાલિકામાં ચૂંટણી જાહેર થતા પહેલા આપ પાર્ટી આવી એક્ટિવ મોડમાં. આગામી નગરપાલિકાની ચૂંટણીને લઈને આપ પાર્ટીના કાર્યકર્તાઓ સાથે વિવિધ મુદ્દાઓ સાથે આ બેઠકમાં ચર્ચાઓ યોજાઈ. રાજુલા શહેરમાં વિવિધ પ્રશ્ને પ્રજાઓ જ્યારે હેરાન થઈ રહી હોય ત્યારે આપ પાર્ટી પ્રજા માટે અવાજ ઉઠાવશે. આજની આ બેઠકમાં કિશોરભાઈ ધાખડા, રાજુલા નગરપાલિકા પૂર્વ પ્રમુખ અને કિરીટભાઈ પંડ્યા સહિત અનેક લોકોએ આપમાં પ્રવેશ કર્યો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરના આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા માટે ભૂલશો નહીં. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
તમારો રાજુલા ખાતેનો શું પ્રોગ્રામ હતો અને આગળના શું કાર્યક્રમ છે?
રાજુલા નગરપાલિકાની ચૂંટણી અનુસંધાનમાં આમ આદમી પાર્ટી દ્વારા આજે મિટિંગ રાખવામાં આવી હતી. ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને જનતા મિટિંગમાં જોડાયા છે. રાજુલા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પ્રતિષ્ઠિત લોકસેવક શ્રી કિશોરભાઈ ધાખડા આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે અને રાજુલા નગરપાલિકાની અંદર ચાલતા ભ્રષ્ટાચાર, ગેરરીતિઓ, તાનાશાહીને દૂર કરી અને રાજુલાની જનતાને લાભ થાય એવી બોડી નગરપાલિકામાં બને તે માટે આમ આદમી પાર્ટી તૈયાર છે. રાજુલા નગરપાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી પૂરી તાકાતથી ઉતરશે અને બદલાવ લાવશે.
એનો શું કાર્યક્રમ હતો, કેવી રીતનો કાર્યક્રમ હતો અને શું આજે કાર્યક્રમ આપનું આયોજન?
આજ ગોપાલભાઈ ઇટાલિયાની અધ્યક્ષતામાં આમ આદમી પાર્ટીના રાજુલાની આવનારી ચૂંટણીને અનુલક્ષી પ્રજાહિતમાં એક મિટિંગ હતી, જેના પ્રજાના પ્રશ્નોને લઈ અને આમ આદમી પાર્ટીમાં જોડાવાનો કાર્યક્રમ પણ હતો, જેમાં કિરીટભાઈ પંડ્યા શહેર પ્રમુખ તરીકે એની જિલ્લા પ્રમુખે અમારે નિમણૂક કરી હોય, તેમજ કાર્યકર્તા તરીકે અમારી પણ નિમણૂક થઈ હોય અને આમ આદમી પાર્ટીથી જે આજની હાલની પરિસ્થિતિ રાજુલાની જે દયનીય બની છે એને સુધાર કરવા માટે આમ આદમી પાર્ટીને આમ આદમી પાર્ટીના છત્રછાયામાં સારું એવું સુકાન સંભાળી અને રાજુલામાં આવનારા દિવસોમાં સારી એવી પ્રગતિ થાય એ અનુલક્ષીને અમે બધા આમ આદમી પાર્ટીમાં જોડાયા છીએ. જેના માટે આમ આદમી પાર્ટી પ્રદેશ અધ્યક્ષ તેમજ તમામે તમામના અમે આભારી છીએ કે આવી સારી પાર્ટીમાં સારી પ્રતિષ્ઠાથી અને લોકચાહનાથી કોઈ પણ જાતના કર્યા વગર આમ આદમી પણ આની અંદર સારું એવું કાર્યકર્તા બન્યા પછી ફીલ કરી શકે છે, આયારામ ગયારામની જેમ નહીં.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.